અરે ભાઈ, નિકાસ બંધી હટાવો, નિકાસ બંધી હટાવો, અરે બંધી હટાવો, અરે ભાઈ, નિકાસ બંધી હટાવો, નિકાસ બંધી હટાવો, કામને ફાંસી આપો. નિકાસ બંધી હટાવો, નિકાસ બંધી હટાવો, નિકાસ બંધી હટાવો, નિકાસ બંધી હટાવો. અરે ભાઈ, નિકાસ બંધી હટાવો, અરે નિકાસ બંધી હટાવો, અરે ભાઈ, નિકાસ બંધી હટાવો, અરે ભાઈ, નિકાસ બંધી હટાવો. અરે
વાહ મનિયો વાહ.
ડુંગળી ડુંગળી ભાઈ, મફત ડુંગળી, મફત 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 લઈ જાઓ, મફત. ગરીબોની કસ્તુરી હો ભાઈ. આ તો ખેડીના હોનાનો હાર કર્યો છો, ડુંગળીનો હાર, હોનાનો હોનાનો.
તારા વહુને ખીરના ખીસડામાં દીધો.
મફત મફત.
એટલે એટલું યાદ રાખજો, તમારા બાળકોને તમારું પેટ ભરતા હોય તો ખેડૂત પેટ ભરે છે. એટલે એવું લોકશાહી જેવું અમને હાલવા દેજો, નહીં કે હિટલરશાહી અમારે અમે અપનાવતા. અમે કોઈ કોઈ કાકરી શાળા કે કોઈ ખરાબ વસ્તુ કરવા માટે નથી નીકળ્યા. લોકોનો અવાજ માટે અને લોકોનો લોકશાહી મુજબ, કોઈ પણ લોકશાહી મુજબ અવાજ ઉઠાવવાની બધાને સત્તા છે, રજૂઆત કરવાની સત્તા છે. તમારે ખાલી માત્ર રજૂઆત કરવાની છે. તમારી રજૂઆત કેમ નથી સાંભળતા ભાઈ? અને જે હરાજી થાય છે, અમે કોઈ ખેડૂતને દુખી કરવા નથી માંગતા. આજે તો કોઈ નિર્ણય નહીં આવે તો સરકારે અને કોઈ વિચારવું હોય એવા અમે લોકો પગલા ભરવાના છે. ખેડૂત માટે કદાચ જીવ આપી દેવો પડે તો લોકો પાસે આંચકાવો નહીં. બોલો, ખેડૂતો તમે સહમત છો આ વાતમાં વિરોધ કરવા માટે?
જયેશ કુમાર ધીરેલાલ અકબરી, ગામ અરણી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. આજે સાત તારીખે જ્યારે નિકાસબંધી પર પ્રતિબંધ, નિકાસબંધી કરી ત્યાર પછી સાતસો આઠસો રૂપિયામાં વેચાતી ડુંગળી આજે બસો ત્રણસો રૂપિયામાં પણ લેવા કોઈ આવતું નથી. આજે લણેલી અમે સાત ટ્રેક્ટર લણેલી ડુંગળી, એટલે કે લગભગ સાતસો થી આઠસો માં ડુંગળી, લણેલી ડુંગળી સાતસો રૂપિયામાં વેચેલી ડુંગળી આજે અમે રોડ પર ફેંકવા માટે મજબૂર થઈ રહ્યા છીએ. ત્યારે આજ ગામડે ગામડેથી દેશભરની અંદર જ્યારે ખેડૂતો ડુંગળી પકવતા ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, ત્યારે આજે રોડ ઉપર ઉતરી આવ્યા છે. મજબૂરી છે ખેડૂતોની, કોઈ શોખ નથી, આ કોઈ રાજકારણ નથી, બરાબર છે. આવનારા સમયની અંદર જો આ નિકાસબંધી દૂર કરવામાં નહીં આવે તાત્કાલિક ધોરણે, આ કલાકની અંદર થાય તો દોઢ કલાક ન કરે એવી આ સરકાર ઉપર અમારી માગણી છે. અને જો આ નિકાસબંધી દૂર નહીં થાય તો આવનારા સમયની અંદર દિલ્હીની અંદર અમે લાખો ખેડૂતો ધરણા કરી અને દરેક સંસદની અંદર પ્રધાનમંત્રીના નિવાસસ્થાને અમે દેખાવ કરશું એવી અમારા ખેડૂતોની માગણી છે.
આ મારે સાત વીઘાની ડુંગળી છે. સાત વીઘાની ડુંગળીમાં મેં સાતસો રૂપિયામાં દીધેલી હતી. એ સરકારે તાત્કાલિક નિર્ણય લીધો, નિકાસબંધી કરી હતી. ડુંગળી કોઈ લેવા ન આવ્યું અમારું. ડુંગળી લેવા ન આવ્યું એના માટે ડુંગળી બધી જો ઉગી ગઈને અમે નાખી દીધી. અને એના માટે અમને આમ રોષ ચડ્યો કે ડુંગળી આપણી લેવા, લેવા કોઈ ન આવ્યું. એટલે અમે અહીંથી ઉપલેટા લગીને અહીંથી હાથ ટ્રેક્ટર મોકલ્યા તાલુકા તાલુકા વાઇઝ. એટલે અહીંયા અમે અહીંથી ઉપલેટા આવ્યા છીએ અને ઠેઠ લગી ડુંગળી પાથરતા આવ્યા છીએ. અને આ નિકાસ છૂટી કરે, અમારું તો આ બધું ડુંગળીનું પતન થઈ ગયું.
હવે વાહિલા ખેડૂતનું થોડુંક ધ્યાન રાખીને નિકાસ છૂટી કરો, બે હાથ જોડીને વિનંતી છે.
રોલ તમારા નામથી શરૂઆત.
વિજયભાઈ દલસાણીયા મારું નામ છે અને એક ખેડૂત પુત્ર છું. ખેડૂતના નાતે સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે આજ અમારા ખેડૂતની પરિસ્થિતિ તમે જુઓ કે ઉગાડનારને કોઈ વસ્તુ મળે નહીં અને આવા ઓચિંતા નિર્ણય લઈએ કે ખેડૂતનો વેચેલો માલ વેપારી લેવા ન આવે. આવી પરિસ્થિતિમાં ખેડૂતને પૈડા ઉપર પાટું લાગે. એક તો પકાવવાનો ખર્ચો પ્લસ એને લણતરનો ખર્ચો, બધો ખર્ચો સાથે મળતા અને વેપારી લેવા ન આવે તો ખેડૂતની પરિસ્થિતિ શું થાય? અને અત્યારે આ કોઈ ધારાસભ્યો કે સંસદ સભ્યો કોઈ પણ એ ખેડૂતના દીકરા નથી તે જેને ખેડૂતની વેદનાની ખબર હોય. ખેડૂતનો દીકરો રાજકારણ ક્યાં સુધી કરી શકે? વધી વધીને ગ્રામ પંચાયત અને વધી વધીને તાલુકા પંચાયત, બાકી જિલ્લા પંચાયતથી ઉપલા લેવલનું જે કાંઈ રાજકારણ છે એ ઉદ્યોગપતિ કરોડપતિના દીકરા બધા બેઠા છે. એને કોઈ ખેતીનો વિષય નથી અને ખેડૂતની શું પરિસ્થિતિ છે એને કોઈ ખ્યાલ નથી. એટલે એ લોકોને આજે પણ નથી સમજાણું અને કાલે પણ નહીં સમજાય. પણ માણસ કહે છે કે ગમે ત્યારે કોકને ક્યારે સમજાશે, જ્યારે જેની ભૂંડી રીતે હાર થશે ત્યારે એને સમજાશે. અને અમે કોઈ પક્ષને નથી આવ્યા, અમારે એને કોઈ પક્ષને લેવા દેવા નથી. અમે એક ખેડૂતના દીકરા છીએ અને ખેડૂતના નાતે અમે આવ્યા.
વડીલ, તમારું નામ શું? તમે મજૂર મંડળના પ્રમુખ છો અને જે યાર્ડમાં હરાજી ઠપ થઈ, તમારા મજૂરોની સ્થિતિ શું, વાત કરો નથી?
મારું નામ વિજય રાઠોડ છે અને સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર જે વેપારી અને માર્કેટિંગ યાર્ડને સામાન્ય બોલાચાલીમાં નોટિસો આપી, પણ આ વેપારીઓએ હડતાલ પાડી દીધી. અમને કોઈ પણ જાતના વિશ્વાસમાં લીધા નથી અને અમને જો વિશ્વાસમાં લીધા હોય, અમને કોઈ જાતની જાણ જ નથી. સવારમાં અમે યાર્ડની અંદર પ્રવેશ થયા તમામ મજૂરો, તો એવું જાણવામાં આવ્યું કે ભાઈ હડતાલ છે. પણ હડતાલ છે તો અમુક સામાન્ય લોકો છે જે ટકનું લાવીને ટકનું ખાય છે અને એને બિચારાઓને બહુ પરિસ્થિતિ ખરાબ છે. તો કોઈ પણ વેપારી એવું તો કહેતા નથી કે ભાઈ તમે મૂંઝાતા નહીં, અમે તમારી હારે છે, પાંચ પાંચ હજાર રૂપિયા હાલ્યો લઈ જાજો પેઢીએથી, એવું તો કોઈએ નથી કીધું. અને પોતપોતાની રીતે હવ હવનું કિનાખોરીના કારણે આ અત્યારે અમારા મજૂરોની બહુ ખરાબ દિશા આવી છે.
કેટલા યાર્ડમાં કેટલા મજૂરો છે?
યાર્ડની અંદર સાતસો ને સિત્તેર જણા કામ કરે છે અને સિંગ વિભાગમાં ચારસો ને ત્રીસ જણા છે, કપાસ વિભાગમાં છે, અનાજ વિભાગમાં છે. અત્યારે બધાય એકબીજા સામું જોઈને બેસે છે, કેમ કે અમારું કોઈ નથી. અમને નથી યાર્ડવાળાએ જાણ કરી કે નથી વેપારી મહાજને જાણ કરી. અત્યારે એવું નક્કી કરવામાં આવ્યું છે કે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના સાહેબો માંડવી ખરીદશે અને અમારો રોજીરોટી ચાલુ થાય એવું અમને આશ્વાસન માર્કેટિંગ યાર્ડ સાવરકુંડલાએ આપ્યું છે.
યાર્ડમાં ખેડૂતો હેરાન થઈ રહ્યા છે, યાર્ડ દ્વારા શું આખું આયોજન કરાયું અને હાલમાં શું સ્થિતિ?
ગઈકાલે રાધારમણ ટ્રેડિંગના માલિકે ખેડૂત સાથે જે અભદ્ર વ્યવહાર કર્યો એને હિસાબે યાર્ડના ઓફિસમાંથી એને નોટિસ આપવામાં આવી હતી. એને હિસાબે તમામ વેપારી મંડળ યાર્ડમાં અચોક્કસ મુદતની હડતાલ પડી. અહીંયા એને હિસાબે ત્રણસો ખેડૂતો અહીંયા આવીને હેરાન થયા. એને પરિણામે યાર્ડના સત્તાધીશો દ્વારા ખેડૂતો માટે રહેવા, જમવાની, ચા પાણીની, સવારના નાસ્તાની તમામ વ્યવસ્થા યાર્ડ પોતાના ખર્ચે કરશે અને જે ખેડૂતોનો માલ અહીંયા પીડ્યો છે તો યાર્ડ દ્વારા એ ખરીદી કરી લેવામાં આવશે અને જે તે ખેડૂતને ચેકથી, યાર્ડ પોતે રોકડ નાણાંનો વહીવટ ન કરી શકે, ચેકથી એ લોકોને પેમેન્ટ કરી દેવામાં આવશે, જેને હિસાબે ખેડૂતો પરેશાન ન થાય.
મૂળ મામલામાં એક ખેડૂતનો જે વેપારીએ કપાસ ખરીદેલો એની તોલાઈ બાબતે અપસભ્ય વર્તન કર્યું, અપમાનિત કર્યા અને યાર્ડના નિયમ વિરુદ્ધ જે કહેવાય ઉતારવાનો, ઘાસડી ઉતારવાની આવી બધી ફરિયાદો અમારી પાસે આવી કે યાર્ડના નિયમ વિરુદ્ધ અને અપમાનિત વ્યવહાર કર્યો. એટલે યાર્ડે બજાર સમિતિએ એના અધિકારો મુજબ સંબંધિત પાર્ટીને નોટિસ આપી. તો નોટિસનો ખુલાસો કે કોઈ કરવાને બદલે એવું એક ગેર સંગઠન પ્રેશર ટેકનિકનું કર્યું કે અમારે હડતાલ ઉપર ઉતરી જવાનું છે બધાએ. એમણે હડતાલ કોઈ પણ જાતની અલ્ટિમેટમ આપ્યા વગર આવેલો માલ આવી ગયા પછી સવારમાં હડતાલ ગઈકાલે પાડી. તો કેટલાક ખેડૂતોને પોતાનો માલ લઈ ગયા, બાકીના ખેડૂતોના માલનો નિકાલ માટેની આજે વ્યવસ્થા કરી છે. ખેડૂતોને રહેવા જમવા સુધીની વ્યવસ્થા એપીએમસી તરફથી આપવામાં આવી છે અને કોઈ ખેડૂતોને બીજું નુકસાન ન થાય એના માટે પણ બધી પ્રક્રિયા શરૂ છે અને અહીંયા આવેલો માલ બધો નો નિકાલ કરી દેવાનો એપીએમસી લેવલથી નિર્ણય થયો છે.
અને વેપારીઓને જે પોતાનો માલ પડ્યો હોય એને?
એમણે જ હડતાલથી બધું સ્થગિત કરેલું છે, તો ત્યાં કોઈ પણ પ્રકારના બીજા વ્યવહારો થાય એ બરાબર નથી. અને ખેડૂતોની પણ લાગણી એવી છે કે હડતાલ એટલે હડતાલ, પછી તમામ પ્રકારના વ્યવહારો છે એ કરીએ તો બરાબર નથી અને એ સમાનતા નથી અને ખેડૂતો છે એને એનાથી ઠીક ન લાગે. એકનો માલ લેવાનો, એક પૂરતી હડતાલ, એક પૂરતી નહીં, તો હડતાલ એટલે સંપૂર્ણ હડતાલ.